હાલો મિત્રો, Desi life Madhav Farm આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છે જીરું વાવવા. જો કે હવે આપણે એક ચણાનું થોડુંક વાવેતર કર્યું છે, હવે થોડુંક જીરું વાવી દઈએ. કયું વાવું છું, હું કરું છું એ બધું તમને કહું, વિડીયોમાં કન્ટિન્યુઅસ રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ કરી દેજો. કારણ કે આ વર્ષે થોડુંક જીરાનું વાવેતર વધારે છે, જે પાણી વગરના એરિયામાં છે એ આપણે જો કે દર વર્ષે વાવી છે, ચેતક વાવી લીધું, ઓયલું ના તે અમારે એક નવી વેરાયટી વાવી છે. તો કારણ કે આમાં શું છે કે <clears throat> નવા નવા અખતરા કરીએ ને તો ફાયદો થાય કે નુકસાન થાય ખબર પડે અને કંઈક સારું થાય તો પાછું બીજે વર્ષે કામ લાગે ને વાવવા થાય. તો કઈ રીતે વાવું છું એ તમને કહું, વીઘે કેટલું વાવવું એ તમને કહું ને કયું વાવવું. એ મિત્રો, સાત નંબર જીરું છે. ચાર નંબર આવે, પાંચ નંબર આવે ને બે નંબર આવે. આ એક સાત નંબર આપણે આને કોઈ દી વાવ્યું નથી, આ વર્ષે વાવી. જ્યોતિ સીડ્સ રિચાર્જ, કારણ કે રિચાર્જ આની પહેલાં આપણે વાવ્યું હતું, સાત નંબર નહોતું, એ એક બીજી કંપનીનું હતું. અને આના ભાવ છે અગિયારસો રૂપિયા. આપણે છાટણીથી વાવી છે અને પંદર તારીખ પછી, અગિયારમા મહિનાની પંદર તારીખ પછી જીરાનું વાવેતર કરી શકાય. તો આપણે આજ પંદર તારીખ થઈ ગઈ છે, સોળ તારીખ, પંદર સોળ પંદર તારીખ છે આજે. સોળ તારીખે આપણે આને પાહું ને એવું કરશું એટલે સોળ સત્તર તારીખમાં થાય. અને હવે થોડોક ઠંડીનો અહેસાસ પણ થઈ ગયો છે અને છાટણીથી વાવવાનું છે, ટૂંકું બાંધણું રાખવાનું છે, એવું બધું છે. અને આ જીરું છે, કોથરાનું હોય એ જ છે, બીજું કાંઈ છે નહીં, પણ ખાલી કહેવાનું હોય.